નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર આમોદથી મળી રહ્યા છે. રોઝા ટંકારિયાથી મોભા ગામે પિકઅપ ગાડીમાં લઈ જવાતો સરકારી અનાજનો જથ્થો આમોદ પાસેથી ઝડપાયો. પોલીસે બે આરોપીની અટકાયત કરી છે. પુરવઠા મામલતદારે ઘઉંની 36 થેલી અને ચોખાની 28 થેલી મળી કુલ 90,000નો મુદ્દામાલ સીઝ કર્યો. આમોદ તાલુકાના કોલમણા ગામે રહેતા દુકાન સંચાલકના પતિ પાસેથી પિકઅપ ગાડીમાં ઘઉં અને ચોખાનો સરકારી અનાજનો જથ્થો લઈને મોભા ગામે જતા બે ઇસમોને આમોદ પોલીસે આછો ત્રણ રસ્તા પાસેથી ઝડપી પાડ્યા. સરકારી અનાજના જથ્થા બાબતે કોઈ ખુલાસો નહીં કરતા પોલીસે બે ઇસમોની અટકાયત કરી પિકઅપ ગાડી જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી. આમોદ પોલીસને ગતરોજ રાતના બાતમી મળી હતી કે મેહુલ શાહ અને તેની સાથે નીતિન ઉર્ફે અંકિત પઢિયાર, જેઓ બોલેરો ગાડીમાં શંકાસ્પદ રીતે અનાજની બોરીઓ ગેરકાયદેસર ભરીને રોઝા ટંકારિયાથી મોભા તરફ લઈ જાય છે અને આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી અને વોચ દરમિયાન આવેલ બોલેરો પિકઅપ ગાડી ઊભી રાખીને તપાસ કરી એટલે તેમાંથી સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો હતો.